નમસ્કાર દર્શક મિત્રો, રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે ગયા વિડીયોમાં બતાવ્યું હતું કે આપણે આંકડાનો બોળો બનાવ્યો છે. તો આંકડાના બોળો અત્યારે આપણે તૈયાર થઈ ગયો છે અને પીએચ સાથે આપવાનું ચાલુ છે. તો ખેડૂત મિત્રો, આંકડાનો બોળો ચણાના પાકમાં શું ભાગ ભજવે એના વિશે માહિતી આપીએ. તો ખેડૂત મિત્રો, આ આપણે આંકડો છે, આંકડાનો બોળો છે આ. તો આપણે પહેલા બતાવ્યું હતું કે ત્રીસ કિલો આંકડો, વીસ લીટર ગૌમૂત્ર અને એકસો ને એંસી લીટર પાણી, એમાં આપણે આ મિશ્રણ કરીને અત્યારે પંદર દિવસે આપણે આંકડાનો બોળો પાકી ગયો છે કમ્પ્લીટ. તો ખેડૂત મિત્રો, આંકડાનો બોળો આ જોઈ શકો છો, આ રીતથી આપણે ગાળી નાખવાનો હોય છે. આ ગાળી ગાળીને પિયત સાથે આપવાનું હોય છે. તો આ ચણાના પાકમાં અત્યારે આપણે પોપટા બેસી ગયા છે કમ્પ્લીટ. તો આંકડાનો બોળો શું ભાગ ભજવે એના વિશે આપણે ખેડૂત મિત્રોને માહિતી આપીએ કે ખેડૂત મિત્રો, આંકડાનો બોળો એક પોટાશ, જે આપણે માનો કે રાસાયણિક ખેતીમાં જે પોટાશ લાવતા હોય ને, તો એ પોટાશ, સલ્ફર એની જે ઉણપ હોય છે ને, એ ઉણપ પૂરી પાડતું હોય છે. તો એના વિશે એક આપણે દેશી ભાષામાં કહીએ તો એક ઉદય છે. આપણા ખેતરોમાં ઉદય પુષ્કળ પ્રમાણમાં હોય છે. પછી એક ઉંદરનો કાપ હોય છે. તો ઉંદરના કાપમાં અને ઉદયમાં પણ મહત્વનો ભાગ ભજવતો હોય છે આંકડો. જમીનમાં આંકડાનો બોળો આપેલો હોય એ જમીનમાં ઉદય નથી આવતી કે ઉંદર નથી આવતા. અને આપણે જે કોઈ પણ માલ હોય તો ચણા છે તો ચણામાં ઝીણા મોટો દાણો રહી જતો હોય છે, ક્વોલિટી નો બનતી હોય, ખેડૂતોને બે વકલના ચણા બની જતા હોય છે. તો ક્વોલિટી કમ્પ્લીટ બને અને પાકમાં ચમક આવી જાય. આંકડાનો બોળો એક આપણે પ્રાકૃતિક ખેતીમાં એક મહત્વનો ભાગ ભજવે છે. તો દર્શક મિત્રો, જે આપણે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા હોય તો તેને ભલામણ છે કે પાકમાં ઓછામાં ઓછો બે વખત તો આંકડાનો બોળો આપવો જ. તો બે વખત આંકડાનો બોળો આપવાથી આપણો માલ કમ્પ્લીટ પાકશે અને માલની ક્વોલિટી પણ બનશે અને માલનું વેલ્યુશન પણ વધી જશે. તો દર્શક મિત્રો, આંકડાનો બોળો વાપરવાની ભલામણ કરીએ છીએ. અને આપણે જે ચણ્યા પાક છે એટલે પાક્યા પછી આપણા માલની કેવી ક્વોલિટી બની, કેવો માલનો ઉતારો આવ્યો એ આપણે દર્શક મિત્રોને આગલા વિડીયોમાં જણાવીશું. અંતમાં રામદેવ પ્રાકૃતિક ખેતીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરો કે બને ત્યાં સુધી ખેડૂતોને આવી નવી નવી માહિતી મળતી રહે. તો રામદેવ પ્રાકૃતિક ખેતીનો એ જ ઉપદેશ હોય છે કે ખેડૂતો નવા નવા માહિતગાર થાય અને આ વસ્તુ અપનાવતા થાય. અંતમાં રામદેવ પ્રાકૃતિક ખેતીના જય જવાન, જય કિસાન.